એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા આવો.
હારો, હું તો આવી ગયો છું, પણ આ બધા કાલના કીધા છે, પણ શું જ્યાં આયા જ નહીં નતો જાના યાદ તો આના બહુ મોડું કર્યું છે. આવું તો સારી વાત છે, નકર આજ તો પાર્ટીની પર તારી ફેવર છે લાગે છે નહીં આવું તો.
ઓહો, એક ભાઈ તો આવી ગયા છે ને યાર.
ઓહો, પણ બીજા બધા શું હશે?
એ બીજા બધા આમ આવતા હતા અહીં.
તને ખબર અંગાત ના એ બધા બોલાઈને.
હું કીધું તો એ બધા આવી ગયા એટલે હું તો નીકળ્યો.
હું એકલો જ આવ્યો. ઓહો.
બીજા બધા તો અમુક વાંધો ને આવતા જાય થોડી વાર ઉભરી હવે.
હું કાં સોય દેખાતા જ નહીં આટલામાં.
તો આમ બધા ઘેરથી નીકળ્યા અહીં.
પણ બહુ મોડું કર્યું છે.
આમ કેટલા મોય થોડું આ.
હા, જોઈતા ભાઈ આવી જાય હેડો.
હા, આવી ગયો ભાઈ. કેમ બે જણા આવ્યા છો, બીજા શું છે તાન?
એ ખબર નહીં ને હજુ તાને.
હં? તો બે જણા હજી તો આપણે ત્રણ જ થયા, પછી હજી બીજા બાકી છે ને.
ઓહો. ઓહો,
બીજા બધા આવતા હશે હમણાં.
એ આવે તો વાત જોવાની, તો પાછું ચાલુ કરી દઈએ.
ના, વાત જોઈ રહી ને.
આવશી બરોબર હે.
હમ, હા, તો ઉભા રહીએ તાન.
એટલે આ તો એ આવી ગયા.
ઓહો, બધા ભેગા થઈ ગયા હતા એ તો.
હો. હવ રે.
એવું છે એમ?
ત્રણ થયા છીએ એમ, ચારમાં તમે આયા.
હા, શું થયું? પાર્ટીનું આયોજન છે કેન્સલ છે?
સસ તો તાને એમને ભેગા થોડા કર્યા છે.
એવું છે એમ?
તાને.
હાથી પણ હું કહું છું, સારું પાર્ટીનું તમારા આ ત્રણ ચાર જણા જે થયા ને એ બધા કઈ નાખો તાને.
હા. શેમ તે?
મારે યાર ઇમરજન્સી ફોન આવ્યો છે, મારે જવાનું થયું છે અત્યારે રાતે.
હા. તે અમે વહેલું ના કહેવાય.
અલ્યા યાર, ફોન તો સાંજ ન આવ્યો હતો, પણ ફોન ઘેર હું મૂકીને ગોમમાં નીકળ્યો હતો અને પાછું એમ થયું કે લાવ તાન તો હું કહેતો જાઉં, એ તો કહેવાય ડાયરેક્ટ આવ્યો છું એ.
હા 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 પણ તાર વગર તો મજા નહીં આવે.
હા, હું સમજુ, મજા તો ના આવે, મારે યાર ઇમરજન્સી છે, એક જવું પડે.
તાને.
એક પેલા તો આવશે ને બીજા બોલાયા છે ને.
ઓહો.
હાથી ચાર જણા થઈને કઈ નાખો, વાંધો નહીં, આપણે એવું કશું નહીં થાય ત્યાં.
તમે હોત તો થોડી મજા આવે તેમ.
એટલે આ મજાની તો વાત સાચી, પણ મારે યાર જ્યાં વગર ચાલે એવું નહીં એક.
યાર હું તો એ પેલા ના કીધું ને મને.
ના ના, હેડો, એ તો કોકદમ ફરીથી રાખશું ને તો એમાં આવે હું ફાઈનલ.
હા.
હાર હેડો, હું નીકળું છું તાર.
એ તારો ઓલી પેછલ બીજી પણ આમ.
હા હેડો, એ તો પછી કરશું તાર.
હા. અરે આવો હોય તો યાર જબ્બર ફસાય આપણને તો. વેલાથી કઈ છે કરીએ કરીએ તે બસ તો જતા રે બોનું કાઢીને તો.
એ વાંધો નહીં, આપણે આવું તો જખો ભાઈ કીધું છે તે આવું જ છે ને.
ઓ વાહ, આપણે ચાર જણા થઈ જાય.
હવ, ચાર જણા થઈ જાવ.
આપણને એ કેટલા રહ્યા?
આમ આવતા જાય.
એ આવતા જ એમ.
ઓહો, તમે આવી ગયા બધા?
ભાઈ તાઈ આઈ ગયા? હઉ.
હો, આવી ગયા.
આઈ ગયા.
શું કરી ગયો?
કોઈ નહીં.
આયા બીજા બધા?
આ તમારી વાત જોઈ હતા.
એવું હતું?
તો એક તો આ પણ એ તો બોન કાઢી પાછા જતા રહ્યા.
કોણ આવ્યું તું?
હો,
કોણ આવ્યું તું?
શૈલેષ.
એ આવી ગયા?
ઓહો.
શેમ તે જતા રે?
એ કોક બોનું કાઢ્યું શું નતું આપવું, તે કોક ફોન આવીને કરીને જતા રહ્યા છે.
હા, સો કન જ્યાંથી બહાર બહાર જવા કે ઘેર જવા?
કોક બહાર જવું છે હાલ જીમ કહેતા હતા.
બહાર એવું હતું?
બહાર જવું છે એમ કહેતા. અમે આવ્યું હોય તો જબ્બર ફસાઈ દીધા.
ઓહો, તાન તો મારે મૂડ માં નાખ્યું યાર.
તારે આપણો આટલો જ કળ પાસે.
હું અહીં લીધે જ આવ્યો હતો તાન.
તે આપણે ત્રણ છીએ, તે આપણે ત્રણ જ પાસે પાલટી વાળી.
એમ કરે હાલ આપણને હું કેવું છું,
હો,
હા,
ખાવાનું તો હરખું બનાવી શકે કે નહીં? હું તો હવાળો પૂછ્યો છું પાસ ખાવા દખે.
તાન હું કર્યું હે? એમની પાલટી રાખી હે.
હું એ પાછો પૂછ્યા આવ્યો
એવું છે?
બધા પૂછ્યા જ છે.
સવારનો હો.
હું એમ પૂછ્યું, બધા
અમે શું
હાલે હેડો તાન,
પૂછ્યા જ છે.
કરીશું તાન?
હેડો તાન, મને તો ભૂખ લાગી છે.
લે હેડો. ઓય બે હ.
કોઈ બેસીએ, કોઈ રાખ્યું છે ખાવાનું?
હવ. ઓહો, બે હ.
લેતા હડો તાન, લેતા હડો તાન, ખાવાનું લેતા જી જલ્દી,
ઓ, વારિંગ કમ્પ્લીટ કરી છે ને.
હા, લાઈ આવ ભાત બે હો તો ખા કાતી વાર ઉતાવળ છે.
ખાવાનું લેતા. બે રાખવાની ના સારે ખાવાનું નહીં હાલે.
એ તો આવો તો ઓનલાઈન મંગાવી.
એવું છે? જોડો તાન, ખાવાનું લઈ હડો તાન, ખાઈને રવાને થઈ ગયા.
હા, લેતા આવ બાળો.
મેં હું કેવું છું જોઈતા, આપણી પાર્ટીમાં છે ને દબાઈને તમ તાર ખાઈ જ લેજો તો એ બે જણા હો.
હા, બોલો. ખાઈ જ દેવાનું તાને પૂછ્યું રહું રહેવાનું.
ખાયા જ પડે ને.
હું તો ધરે ખાઈ જ લઈએ ને ખાવાના પૂછ્યા
હવારના હું લે
દબાઈને ખાઈ લેવાનું.
ને પૂછ્યા મરી જાય.
પૂછે મળીએ છે.
ડોહ જેવા થઈ ગયા હવાના
તાને
તાનું
તાણ.
ખાઈ જ લે દબાઈને તમ તાર
દબાઈને ખાઈ જ લેજે તું યાર.
આ પાર્ટીમાં તો સવારના પૂછ્યા મળીએ છે.
તું
ટાલ પડી જવું જોઈએ એ ભાઈ.
માથામાં એક બાલ ના રહું છું.
હા હા, એ આદે ભાઈ,
જે હોય દાળ બાટી વગર જે હોય.
એ અરે હેડ ભાઈ.
આદે હેડ જલ્દી ખાવાનું. હેલો,
લે ભાઈ, લાયો.
હાય
તું
હાલો, તો એ તો જબ્બર કરી છે યાર.
કેમ?
તો પેકેટમાં બાટો પેક પેલું કઈ લઈને આવ્યો પેક કરી.
ઓવા, હું બાટો થોડો છે પેલા જોવો.
તાન શું છે? તઈ તોડજો તોડજો, ખાઈ જ લેજો.
હા હા, ઓરિજિનલ બાટો આવ્યો આ તો.
એવું?
તાણ અરે આ
અલે આ તારે
અલે તારી
તારે ઓ
આ શું છે લે?
નાસ્તો પાલટીનો
એ તો શરમ એ ના લે
તારે તો કે તારા બહુ મોટું રાખ્યું ને.
તાને
હમ
ત્યાં મોટું તો કહેવાય.
શું મોટું કહેવાય
ધરે ધરે ખા એવું બનાવ્યું
ઓ,
તાન?
છે પણ આ તો હું
ઓ
આ 100 રૂપિયાનું થી બધું થયું.
આ પોતી મમરા આ
આ તો છે લે, આ મમરા, આ તો છે,
આ તો
જુદી આ
આ તો છે લે, આ શું છે રે?
આ શું ખાવાનું?
અરે પણ તને શરમ એ ના આવી?
કેમ
ચાર જણા હતા, તું હાડા બે પેકેટ લઈને આવ્યો છે.
અમે સવારના પૂછ્યા હતા.
તાને
અમે તો હવાણો ના પૂછ્યા.
હા હા, દસ જેવા થઈ ગયા હતા તો.
આ મારામાંથી દાળ બાટી કેવું ગોખ બનાવી ગયા.
ભાઈ, અમે જો તે પાલટી કીધી બધ ને દાળ બાટી જ છે.
અલે આ તારી આપણે તને
એ
લે, શું કરું?
દાળ બાટી સમજ્યા હતા.
તો ચોખવટ કરવી પડે ભાઈ પેલા.
આપણે તો પાર્ટી મોટી સમજે છે તારા તો શું કર.
પેલા કીધું સારું હતું આપણે.
હમ
તાનું તો આપણે ખાઈ લેવા જ ના ઘેર.
તો ભાઈ જો તે હું તો પાલટી કીધી હતી.
આ તો
એવું હતું?
હા, ત્યાં પાલટી
નાસ્તો તો આ
આ શું કરવાના?
ચાર.
ખાવાનું.
બે લઈને આશે ને. આ માછેરી તું પાલટી નોમ ના લેતો ને, મારી ગેમમાં આવતો નહીં લે.
સેમ લે.
હું હું છે એમ લે.
હું પાલટી કીધી તે પાલટી જ કરાઈ.
તે આલી પાલટી બે પડક્યો લઈને આવ્યો છે.
હું તો પાલટી
તો પાછું કે તારી પાલટી છે.
એ પાલટી જ છે.
તારી પાલટી છે.
આવું ગાડ્યું રે.
પાલટી બાલટી નોમ લેવા લેતો તો મારે મારે સોતો ફાડી ગયા, ફાડી ગયા.
રાત ઉપર હે.
તાના પૂછ્યા તા નહીં.
હાલી એવું આમ તો પાલટી ના લાય, મને હું ખબર કાઢે તો દાળ બાત ને ઉખાઈ દાળ બાટી ને નકા કે હતો જ ના બધો વચ્ચે આવું બધું. આ મારા 100 રૂપિયા બગાડે પડીકોમાં. હારો મને ખબર નહીં પડતી કે પૈસા સોથી લાઈન આટલું લાઈન પાલટી આલતો હતો. હે થઈ ગયું તો થઈ તાને હું તું જાઉં તાને હું એકલો શું કરું હોય.